તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે મગફળીના ભાવ કેવા રહેશે, વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. મગફળીના ઉત્પાદન માટે જાણીતું ગુજરાત, ખાસ કરીને જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં આ વર્ષે મગફળીના વેચાણમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ યાર્ડમાં મગફળીના ભાવમાં આ વર્ષે મોટા પ્રમાણમાં ઉછાળો આવ્યો છે, જેનો સીધો ફાયદો અહીંના મગફળી ઉગાડતા ખેડૂતોને મળી રહ્યો છે. બજારમાં મગફળીની વધતી માંગ અને કાચા માલની ગુણવત્તાને કારણે આ ભાવ વધારો નોંધાયો છે, જે ખેડૂતો માટે વધુ નફાકારક સાબિત થઈ રહ્યો છે. મગફળીના ભાવમાં ઉછાળો આવવાનો એક મુખ્ય કારણ તેની ઊંચી ગુણવત્તા અને બજારમાં વધતી માંગ છે. હાપા માર્કેટ યાર્ડમાં ખેડૂતો મગફળીનું ઉત્પાદન ઉચ્ચ સ્તરે કરે છે અને તેમાં પ્રમાણભૂત ગુણવત્તા જાળવવામાં આવે છે અને તેમાં પ્રમાણભૂત ગુણવત્તા જાળવવામાં આવે છે. આ વર્ષે મગફળીના પોષક તત્વો અને મશીન દ્વારા કરવામાં આવેલી ગુણવત્તાવાળા નિરીક્ષણો દ્વારા બજારમાં વધુ પ્રતિભાવ મળ્યો છે. મગફળીના વધેલા ભાવથી અહીંના ખેડૂતોને આર્થિક રીતે ખૂબ ફાયદો થઈ રહ્યો છે. મગફળીની ઊંચી કિંમતોને કારણે આ વર્ષે ખેડૂતોની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે, જે ખાસ કરીને નાના અને મધ્યમ સ્તરના ખેડૂતો માટે મોટી રાહત બની છે. આ નફાકારક ભાવથી મગફળીના વેપારમાં વધુ પ્રોત્સાહન મળે છે, જે ખેડૂતોના જીવન માનદંડને સુધારવામાં મદદરૂપ થઈ રહ્યું છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.